નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ શાહ Gujarati Rasoduમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બાળકો અને મોટાઓ સૌને પ્રિય તેવી પનીર ટિક્કા પાવની રેસીપી. પનીર ટિક્કા પાવ બનાવવા માટેની સામગ્રી જોઈએ તો તેના માટે આપણને પ્રપન્નાના મસાલા, પનીર, કેપ્સિકમ, બોઇલ કોર્ન, દહીં, કાંદા, બટર, ગાર્લિક, ઇટાલિયન સિઝનિંગ, ચણાનો લોટ, ગ્રીન ચટણી, માયોનીઝ અને પાઉની જરૂર પડશે. સૌપ્રથમ આપણે મેરિનેશન બનાવીશું. તો તેના માટે મેં એક કપ જેટલું દહીં લીધું છે. દહીંમાં પાણી બને એટલું ઓછું હોવું જોઈએ. તેમાં આપણે ઉમેરીશું પ્રપન્નાનું લાલ મરચું પાવડર, લગભગ બે ચમચી જેટલું. પ્રપન્નાના મસાલા કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, જેથી તેની તીખાશ અને કલર અકબંધ રહે છે અને તેમનાથી એસિડિટી થતી નથી. તો આ મસાલા સૌથી સારી ક્વોલિટીના છે. હવે આપણે તેમાં ઉમેરીશું પ્રપન્નાની એકદમ થોડીક હળદર પાવડર. તો આ હળદર પાવડર પણ કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, જેથી તેનો કલર અકબંધ રહે છે અને થોડીક જ વાપરીએ તો પણ ખૂબ કલર આવે છે. અને આ મસાલા કોલ્ડ પ્રોસેસથી બનતા હોવાથી તેના પોષક તત્વો અને ન્યુટ્રિયન્ટ્સ તેવાને તેવા જ રહે છે. હવે આપણે તેમાં ઉમેરીશું પ્રપન્નાનો ગરમ મસાલો, લગભગ પાંચ ચમચી જેટલો. ગરમ મસાલામાં પણ બધા ખડા મસાલાને શેકી અને ખાંડીને બનાવવામાં આવે છે, જેથી તેની અરોમા ખૂબ જ સુંદર હોય છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું પાવડર અને એક નાની ચમચી કસૂરી મેથી ઉમેરીશું. એક ચમચી ચણાનો લોટ ઉમેરીશું. હવે આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, પ્રપન્નાનું મરચું પાવડર વાપરવાથી તેનો કલર કેટલો સુંદર આવી ગયો છે. હવે આપણે તેમાં લગભગ દોઢસો ગ્રામ જેટલું પનીર નાખીશું અને મિશ્રણને હલાવી અને દસ મિનિટ માટે આપણે પનીરને મેરિનેટ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. દસ મિનિટ પછી પનીર અમારું મેરિનેટ થઈ ગયું છે. હવે આપણે પનીરને સોતે કરીશું. તેના માટે મેં એક પેન મૂકી દીધું છે. તેમાં લગભગ હું દોઢ ચમચી જેટલું તેલ ઉમેરીશ. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં મેરિનેટ કરેલું પનીર ઉમેરી દઈશું. પનીરને મીડિયમ ફ્લેમ પર આપણે પાંચ મિનિટ માટે થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે આવી રીતે હલાવતા રહીશું, જેથી દહીંનું પાણી અને જે પણ મોઇશ્ચર છે એ બધું ઉડી જાય.
લગભગ સાત મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું પનીર તૈયાર છે અને તેમાંથી કોઈ મોઇશ્ચર કે પાણી નીકળતું નથી. તો ગેસ બંધ કરી દઈશું અને મિશ્રણને એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે ગાર્લિક બટર બનાવીશું. તેના માટે મેં બે ચમચી બટર લીધું છે, તેને આપણે માઇક્રોવેવમાં મેલ્ટ કરીશું. બટર ગરમ થઈ ગયું છે, તેમાં આપણે એક ચમચી છીનેલું લસણ ઉમેરીશું અને કદાચ અડધી ચમચી જેટલું ઇટાલિયન સિઝનિંગ લઈશું. જો તમારી પાસે ઇટાલિયન સિઝનિંગ ના હોય તો તમે તેની જગ્યાએ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ લઈ શકો છો. તો આ આપણું ગાર્લિક બટર તૈયાર છે. હવે આપણે ટિક્કા પાઉને અસેમ્બલ કરીશું. તો પહેલાં આપણે ત્રણ ટિક્કા પાઉ મેં લીધા છે, તેને વચ્ચેથી કાપી લીધા છે. તો પહેલાં આપણે તેની ઉપર લગાવીશું આપણે જે બનાવ્યું હતું તે ગાર્લિક બટર. તેની ઉપર લગાવીશું આપણે થોડુંક થોડુંક પ્લેન મેયોનીઝ. આપણા ટિક્કા પાઉનું જે મેરિનેશન છે એ ટેસ્ટી છે, એટલે આપણે મેયોનીઝ પ્લેન જ લઈશું. તેની ઉપર આપણે થોડીક થોડીક ગ્રીન ચટણી લગાવીશું. તમને જોઈએ એ પ્રમાણે તમે લગાવી શકો છો. હવે આપણે તેની ઉપર બનાવેલું પનીર ટિક્કાનું મિશ્રણ મૂકી દઈશું. ઉપરથી થોડાક કેપ્સિકમ, કાંદા, ટામેટાં અને બાફેલી મકાઈ ઉમેરી દઈશું. હવે આપણે તેની ઉપર ચીઝ ગ્રેટ કરી દઈશું. ચીઝ તમને જોઈએ એટલું તમે ઉમેરી શકો છો અને ગ્રેટની જગ્યાએ તમે ચીઝની સ્લાઇસ પણ મૂકી શકો છો. હવે આપણે તેને બંધ કરી દઈશું. ઉપરથી ટૂથપીક વડે બે ત્રણ હોલ પાડી દઈશું કે જેથી તે સારી રીતે બેક થઈ શકે. હવે આપણે તેની ઉપર બનાવેલું ગાર્લિક બટર સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી થોડુંક ઇટાલિયન સિઝનિંગ સ્પ્રિંકલ કરી દઈશું અને તમે બેક પણ કરી શકો છો, પણ દરેકના ઘરે ઓવન ના હોય એટલે આપણે આપણે લોઢી પર જ બતાવીશું કે કેવી રીતે તેને બેક થઈ શકે. તો પહેલાં આપણે ગાર્લિક બટર નીચે લગાવીશું, તેની ઉપર ટિક્કા પાઉ મૂકી દઈશું. ઉપર આપણે એક ડીશ કે થાળી ઢાંકી અને તેની ઉપર વજનદાર વસ્તુ મૂકી દઈ ધીમી આંચ પર પાંચ મિનિટ માટે થવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે ચેક કરી લઈએ.
તો આપણા ટિક્કા પાવ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, તેની ચીઝી ઇફેક્ટ બહુ જ સરસ આવી રહી છે. તો બાળકોને તો આ રેસીપી ખૂબ જ ગમશે અને ભાવશે. તૈયાર છે આજની આપણી રેસીપી પનીર ટિક્કા પાવ. જો તમારે પણ પ્રપન્ના મસાલા ટ્રાય કરવા હોય તો તમે પણ પ્રપન્ના મસાલાની વેબસાઇટ પર જઈ અને તેનું ટ્રાયલ પેક માત્ર એકસો ઓગણપચાસ રૂપિયામાં મેળવી શકો છો. જો તમે આ વિડીયો ફેસબુક પર જોતા હોય તો ફેસબુક પર Gujarati Rasoduની પેજને લાઇક અને ફોલો જરૂરથી કરજો અને જો આ વિડીયો યુટ્યુબ પર જોતા હો તો Gujarati Rasoduની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયો તમારી તરફ સૌથી પહેલાં આવે.